જય ધન્વંતરી. હું doctor Khushbu Odedara, M D Ayurveda. તમે બધાએ આપણા વડીલોને કહેતા સાંભળ્યા હશે કે આયુર્વેદ રોગોને જડમૂળમાંથી દૂર કરે છે. તો આજે આપણે આ જડમૂળમાંથી રોગોને દૂર કરનાર આયુર્વેદના રહસ્યોને જાણીશું. એકવીસમી સદીમાં વધારે પડતા લોકોની સમસ્યા એટલે કે મોટાપો કે OBESITY. આયુર્વેદમાં OBESITY ને સ્થૌલ્ય નામથી વર્ણન કરવામાં આવેલું છે. આયુર્વેદ કોઈ પણ રોગને જડમૂળથી એટલે મટાડે છે કારણ કે તે સૌથી પહેલા રોગનું કારણ જાણે છે અને તે કારણને દૂર કરે છે. સ્થૌલ્ય કે OBESITYના કારણોને આયુર્વેદના આચાર્ય પ્રમાણે ચાર વિભાગમાં સમજી શકાય. આ ચાર કારણોને આપણે ડિટેલમાં ચર્ચા કરીશું અને તેમાંથી તમારું વજન વધવાનું કારણ કયું છે તે જાણીશું. પહેલું કારણ આહારાત્મક હેતુ, બીજું વિહારાત્મક હેતુ, ત્રીજું માનસિક હેતુ અને ચોથું અન્ય હેતુ. પહેલું કારણ આહારાત્મક હેતુ એટલે દિવસ દરમિયાન ખાવા પીવાના લીધે મોટાપો કઈ રીતે થાય છે. અતિ માત્રામાં ભોજન એટલે કે આયુર્વેદના આચાર્યોએ કહ્યું છે કે જેટલી માત્રામાં ભૂખ લાગે એટલું જ જમવું જોઈએ, તેનાથી વધારે ન જમવું. ગુરુ આહાર એટલે કે પચવામાં જે ખોરાકને વધારે સમય લાગે છે તેવો ખોરાક વધારે માત્રામાં લેવો, જેમ કે ચીઝ, પનીર, મેંદાવાળી આઇટમ, પીઝા, બર્ગર વગેરે. મધુર રસ કે ગળ્યા રસવાળા આહારનું વધારે માત્રામાં સેવન, જેમ કે શેરડીનો રસ, ગોળ કે ખાંડવાળી વાનગીઓ. શીત એટલે કે ઠંડો આહાર, જે આજકાલ આપણે ટિફિનમાં કે ફ્રીજમાં મૂકેલી વસ્તુઓનું વધારે માત્રામાં સેવન કરીએ છીએ. સ્નિગ્ધ આહાર, ઘી તેલવાળી વાનગીઓ. નવ અન્ન એટલે કે નવા અનાજનું વધારે માત્રામાં સેવન. તમને કદાચ ખબર હશે, આપણા ઘરમાં અનાજ આવે ત્યારે તેને સાફ કરીને સ્ટોર કરી દઈએ છીએ અને આપણે પહેલાં જૂના ઘઉં કે જૂનું અનાજ વાપરીએ છીએ, પછી જ નવા ઘઉં વાપરવાના શરૂ કરીએ છીએ. અનાજને ખાવાની સાચી રીત આ જ છે. એક વર્ષ જૂનું થવાથી તે અનાજ પચવામાં હલકું બને છે. આજકાલ આપણે જે તૈયાર પેકેટનો લોટ કે અનાજ વાપરીએ છીએ તે કેટલો જૂનો છે કે ક્યારે બનેલ છે તે આપણને ખ્યાલ નથી હોતો.
તો આપણા ઘરમાં આપણા વડીલો એક વર્ષ જૂનું સ્ટોર કરેલું જે અનાજ વાપરે છે તે જ ખાવું જોઈએ. દૂધ, દૂધની બનાવટ, બેકરી આઇટમ જેવી કે પનીર, ચીઝ વગેરેનો વધુ માત્રામાં ઉપયોગ. અનાજમાં અડદ કે નવા ચોખાનો ખૂબ વધારે માત્રામાં સેવન કરવાથી. યાદ રાખજો મિત્રો, આ બધી વસ્તુ ભૂખ લાગે તેટલી અને યોગ્ય માત્રામાં ખાવી જરૂરી છે. જો માત્રાથી વધારે લેવામાં આવે તો જ રોગને ઉત્પન્ન કરશે. આ બધું સદંતર બંધ કરી દેવાથી શરીર સ્વસ્થ થઈ જશે એવું નથી. બધા જ આહારનો સમમાત્રામાં ઉપયોગ અને તેનું યોગ્ય પાચન થશે ત્યારે જ તમે સ્વસ્થ થઈ શકશો. બીજું, વિહારાત્મક હેતુ. વિહારાત્મક હેતુ એટલે સવારે ઉઠવાથી લઈને સાંજે સુવા સુધી તમે જે પ્રવૃત્તિ કરો છો તે. વિહારાત્મક હેતુમાં સૌથી પહેલું છે બેઠાડું જીવન કે વ્યાયામ ન કરવો. આજકાલ વધારે પડતા લોકોનું કામ બેસીને કે એસી ઓફિસમાં કરવાનું હોય છે. માનસિક શ્રમ તો હોય છે, પણ શારીરિક શ્રમ નથી હોતો. ઘણા લોકો જેવા કે ખેડૂત, હાઉસવાઈફ, પરિશ્રમ કરનારા લોકો જે રોજિંદા જીવનમાં પોતાનું શારીરિક કાર્ય કરે છે તે લોકો એવું માને છે કે તેને વ્યાયામની જરૂર નથી, પરંતુ ના, એવું નથી. એ રોજિંદા કાર્યને વ્યાયામ ન ગણી શકાય. એ સિવાય પણ પચીસથી ત્રીસ મિનિટ સુધીનું વોકિંગ કે બીજું કોઈ પણ જાતનો શરીરની શક્તિ અનુસાર વ્યાયામ કરવો જોઈએ. દિવા સ્વપ્ન એટલે સવારથી લઈને સાંજ સુધીમાં ગમે ત્યારે સૂવું. આયુર્વેદમાં દિવા સ્વપ્નથી શરીરમાં કફની વૃદ્ધિ થાય છે એવું વર્ણન કરેલું છે. યુવાનોમાં પણ સવારે નવથી દસ વાગ્યા સુધી સૂવાની આદત અને બપોરે બેથી પાંચ સુધી સૂવાની આદત જોવા મળે છે. અતિનિદ્રા એટલે કે છ થી સાત કલાક જે આપણા શરીરની જરૂરિયાત છે તેનાથી વધારે માત્રામાં કે વધારે સમય સુધી નીંદર લેવી. જમ્યા પછી સ્નાન કરવું. આ બધા કારણોથી શરીરની પાચન શક્તિ મંદ થાય છે, જેના કારણે ખોરાક યોગ્ય રીતે પચતો નથી અને આ અપચાના કારણે શરીરમાં મેદ એટલે કે ફેટની વૃદ્ધિ થાય છે. નંબર ત્રણ, માનસિક હેતુ. જે લોકોનો સ્વભાવ એકદમ ખુશાલ હોય કે વધારે ચિંતા ન થતી હોય તેમાં મોટાપો વધારે માત્રામાં જોવા મળે છે. આયુર્વેદ શરીર અને મન બંનેનો પ્રભાવ એકબીજા પર પડે છે તેવું માને છે, એટલે આ માનસિક હેતુ પણ એટલા જ મહત્વના છે જેટલા શારીરિક હેતુ. નંબર ચાર, અન્ય હેતુ. આનુવંશિક એટલે કે હેરિડેટરી, કે જેમાં માતા પિતા જેના ઓબેસ કે જાડા હોય તેના બાળકમાં આ રોગ આવવાની શક્યતા વધારે રહે છે. કોઈ અંતઃસ્ત્રાવના રોગો જેવા કે થાઇરોઇડ, પીસીઓડી, મેનોપોઝ વગેરે.
કોઈ મોટી બીમારી કે માનસિક બીમારીની દવા શરૂ હોવાથી તેની સાઈડ ઇફેક્ટથી પણ વજન વધે છે, જેમ કે સ્ટીરોઇડ દવાઓના લીધે. આશા રાખું છું કે તમને આ વિડીયો પરથી તમારા મોટાપાનું કારણ અવશ્ય મળી ગયું હશે, તો તે કારણ કમેન્ટ કરી જરૂર કહેજો. આગળના વિડીયોમાં આપણે તમારા કારણને દૂર કરી વજન કઈ રીતે ઘટાડી શકાય તેના પર વિસ્તારથી ચર્ચા કરીશું. તો આવી જ રીતે આયુર્વેદના રહસ્યોને જાણવા માટે અને તેને આપણી જિંદગીમાં આસાનીથી કઈ રીતે ઉતારી શકાય તે માટે આ ચેનલને ફોલો કે સબસ્ક્રાઈબ અવશ્ય કરો અને આ વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધીઓ કે વડીલોને શેર કરો, જેથી તેને પણ ફાયદો થઈ શકે. ચલો તો મળ્યા આગળના વિડીયોમાં. જય ધન્વંતરી.